Hello family, good morning, શુભ સવાર મારા વાલા, કેમ છો? મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. આપણી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. આજે જો આપણે જવાનું છે જાળ જોવા, મચ્છી પકડવા જવાનું છે. જાળમાં હું હું મચ્છી આવે, કેવી રીતે મચ્છી આવે, કેવી મચ્છી આવે, બધું વિડીયોમાં કહેવામાં આવશે અને જોવા પણ મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો મારા વાલા. બાકી તો ચેનલની અંદર નવી વાર આવ્યો તો પાછો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો હવે હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ મારા વાલા, કન્ટિન્યુ. તો ફેમિલી આપણે જો જાળ જોવા પૂગી જશે. મસ્ત મજાનો સવાર સવારનો નજારો છે ભાઈ. જો આવો કંઈક નજારો નજારો છે મારા વાલા. તમને થોડો થોડો પવન ગાજતો છે, સંભળાતો છે, થોડુંક એડજસ્ટ કરી લેજો મારા વાલા. બાકી તો આપણે જો જાળ જોવા મળી, હવે હું હું આવ્યું નહીં જોઈએ. આ જાળ જો મારા વાલા હાવ ફાટી ગયેલું છે, આમાં કાંઈ આવતો નથી. બાકી આપણે જોઈએ, હમ આપણે આમ જઈએ, આમ તો પાછી હરુસ છે. અને અહીંયા આપણે જોતો જોતો જઈએ, અહીંયા આપણે ઉસકાવી લઈએ. હમ બોલો, હાલો તો અહીં કરતો કાંઈ નથી આવ્યું. આ તો ડટાઈ ગયો, આ તો કાંઈ ઉસકાવું નથી. બાકી બન્યા રહેજો વિડીયોમાં. કંઈક આવ્યું છે શાક, હું આવ્યું ખબર નથી, પણ કાંઈક આવ્યું. હાલ એટલે ફેમિલી, આ તો આમ જો શિંગાળી આવી, ખાગી કહેવાય અને મારા વાલા ખાગી કહેવાય. આ મસબામાં બહુ આવે, બાકી શિંગાળી કહેવાય. હાલો હવે આપણે આને કાઢી લઈએ, પછી તમને હું કહું. હવે આપણે આગળ જાળ જોતા જઈએ. અને આગળ અહીંયા તો કાંઈક આવ્યું જુઓ. આ શું આવ્યું? આ આવ્યો બાંગડો, બાંગડી આવ્યો, બાંગડી ભાઈ મીઠા ઓલા ખારા પાણીની બાંગડી, ખારા પાણીની હિંગાળી આવી ગઈ છે. શાક સીડ્યું છે પાછું દરિયાની અંદર. બાકી તો આમ તો કાંઈ નથી. હવે એક જાળ છે, જોઈએ પછી આ શાક આપણે કાઢી લઈએ. બાકી હિંગાળી જો, ઓલા હિંગાળી નહીં મને ભૂલાઈ ગયો. આ છે બાંગડી, લાંબી બાંગડી આની હું તમને કાઢી સરખી કરીને બતાડી. પછી આ જરી હિંગાળી, હિંગાળી બોલે તો ખાગી, ખાગી બોલે તો ખાગો, નાનો તો ખાગો. મજાનું જો કંઈક વાતાવરણ થઈ ગયું છે. ફેમિલી આમ જો ઓલા પણ કાદી, પછી અહીંયા કાદી, અહીંયા કાદી, અહીંયા કાદી, અહીંયા કાદી, અહીંયા કાદી, અહીંયા પણ પાણી તો વશમાં પીણો બોલો. હે આ નાના નાના ટાપુ બની ગયા બોલો. જો કેવા ટાપુ, આપણે ટાપુ ઉપર જઈએ છીએ મારા વાલા. જો આ બે બાજુ પાણી, અહીં કોરે પાણી ને અહીં કોરે પાણી અને પાછા કાદી, એટલે વશમાં ટાપુ. જો આપણે અહીં પૂગી જશે. પેલા લે હવે તો હલવાના મારા વાલા, ટાપુ આયોજન ખતમ થઈ ગયું છે બોલો. ઠેકડો મારવો પડશે મારા વાલા.
મારી લીધો ઠેકડો ને ભાઈ પાછા કન્ટિન્યુ જાળ જોવા. ઓલા પણ છે કેટલું ઓલા પણ ઠેઠ છે, એ પણ ડૂસો છે હો. આપણે પૂગી જઈએ ને આ એક જ છે ને ઝાડ હતું આપણું, એક ને બે ઝાડ છે ભાઈ. આમાં આ જો ડૂસો થઈ ગયેલો છે, ડૂસો જોવા આવ્યો કે આવ્યો હતો એમ ઝાડ, કારણ કે ફેમિલી હરખા બંધાતા જ નથી, કારણ કે એટલો રવાડ છે ને ઝાડને ડૂસા થઈ જાય. બોલો, કાલે આ ઝાડ સારું હતું ને આ ડૂસો થઈ ગયું, પણ છોડવું નથી, કારણ કે હવે આ ભંગાર માલે ભંગાર સિવાય ત્યાં જાય નહીં, એવું બધું છે યાર. બાકી આ પક્ષી કેવું કેવું છે બોલો. આ પક્ષી મારા વાળા બહુ મોટું છે, તમને દેખાતું હોય તો. હાલો આપણે ઓલા ઝાડમાં શાક કાઢી નાખીને પછી તમને હું બતાડી દઉં શાક કેવું છે એમ, શું છે કેવું મસ્તીનું છે ને એમ. તો ફાઇનલી ફેમિલી જો કે એટલું શાક આવી ગયું છે, આપણે બધા જોવા ગયા છે, એટલું શાક આવી ગયું છે. બાકી તમે જોઈ શકો. બાકી જો આને કહેવાય છે ને બાંગડી, બાંગડી કહેવાય, લાંબી બાંગડી આવે ને આ અહીંયા છે ને કાકર આવે, સાંભળું પાડી નાખવાનું. આને કહેવાય હિંગાળી. તો નીકળી જશે ભાઈ શાક. તો ઝાડ બધા જોવા જશે, તો કન્ટિન્યુ આપણે ઘરે વૈયા જઈએ. બાકી ઝાડ જોવા કંઈક છે ભાઈ મિત્રો, જો ઝાડ હાવ ફાટી ગયેલા છે, મતલબ હાવ ફાટી ગયેલા છે. તો એટલું શાક આવી ગયું એટલે આપણે સારું કહેવાય. તો ફેમિલી તમને આ કેવો લાગ્યો વિડીયો? જો પસંદ આવ્યો તો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે મચ્છીના વિડીયો આવતા રહે તો જોઈ લેજો અને જોતા રહેજો. તો મળજો નવા વિડીયો સાથે. આવું બધા મિત્રોને જય માતાજી, બાય બાય.